આગળ વાત અમદાવાદની કે જ્યાં મહાનગરપાલિકાના બે વિભાગ વચ્ચે સંકલનનો સદંતર અભાવ જોવા મળ્યો. મહાનગરપાલિકાની માલિકીના 18 પ્લોટમાં ગ્રીન વેસ્ટમાં આગ લાગવાની શક્યતાને કારણે નુકસાનીની ભીતિ રિક્રિએશન કમિટીના ચેરમેને વ્યક્ત કરી છે. ફાયર વિભાગે ગ્રીન વેસ્ટ પર પાણી નાખવા સૂચના આપી હોવા છતાં કોઈપણ કામગીરી કરવામાં નથી આવી. 18 ખુલ્લા પ્લોટમાં ગ્રીન વેસ્ટ પડ્યો હોવાની રજૂઆત ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેને કરી. વૃક્ષના ઢગલા ખુલ્લા પ્લોટમાં નાખવામાં આવ્યા, જેમાં ફટાકડાને કારણે આગ લાગવાની શક્યતાઓ છે. ABP અસ્મિતાએ સ્થળ પર તપાસ કરતા દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વ્યાપક પ્રમાણમાં ગ્રીન વેસ્ટ પડેલો જોવા મળ્યો. મોટી હોનારત ટાળતા ફાયર વિભાગની ટીમને સૂચના આપવામાં આવી, પણ અસરકારક કામગીરી કરવામાં નથી આવી અને અસરકારક કામગીરી કરવામાં ન આવતા દિવાળીમાં મોટી દુર્ઘટનાની શક્યતાઓ વર્તાઈ રહી છે.
અમદાવાદ શહેરમાં અમદાવાદ મહાનગરપાલિકાના બે વિભાગો વચ્ચે સંકલનનો અભાવ હોય તે પ્રકારની પરિસ્થિતિ દિવાળીના તહેવારમાં સામે આવી છે. વાત છે અમદાવાદના ગાર્ડન વિભાગની અને ફાયર વિભાગની. પરિસ્થિતિ એ પ્રકારની બની કે ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેને મધ્યસ્થી કરવી પડી અને એમ કહેવું પડ્યું છે કે અમદાવાદ શહેરના 18 જેટલા એવા પ્લોટ છે કે જ્યાં આગળ જો દિવાળીના સમયે કોઈ ફટાકડા ફૂટ્યા તો તેની હોનારત ખૂબ મોટા પ્રમાણમાં થઈ શકે તેમ છે. પરિસ્થિતિ કયા પ્રકારની છે? આ 18 પૈકીનો એક પ્લોટ અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં છે અને ABP Asmita એ પ્લોટ પર ઉપસ્થિત છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ, જે ગ્રીન વેસ્ટ હોય છે તેને કોર્પોરેશનના પ્લોટમાં નાખી દેવામાં આવે છે, તેનો નિકાલ કરવામાં આવતો નથી. આ દ્રશ્યો જોઈને આપને અનુમાન લગાવી શકતા હશો કે આખા દક્ષિણ પશ્ચિમ ઝોનમાં, એટલે કે જે આવતા 5 જેટલા વોર્ડ છે, તેનો વૃક્ષોનો જે કચરો છે તેને આ પ્લોટમાં ઠાલવી દેવામાં આવે છે અને તે બાદ તેનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. પરિસ્થિતિ એ પ્રકારની થઈ છે કે કોર્પોરેશન તરફથી દિવાળી પહેલાં ફાયર વિભાગને સૂચના આપવામાં આવી હતી કે આની ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે, જેથી કરીને આગ લાગવાની અથવા રોકેટ કે અન્ય કોઈ તણખલું પડે તો તેવા સંજોગોમાં આગ ન લાગે. પણ હજી સુધી પણ તેનું અમલીકરણ ન થયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને જે રીતના આખે આખો જે પ્લોટ છે તેમાં એટલી વિશાળ માત્રામાં ગ્રીન વેસ્ટ અહીંયા આગળ ફેંકવામાં આવ્યો છે કે આગ લાગે તો આજુબાજુના બંગલા છે, આજુબાજુના રહેણાંક વિસ્તારો છે તેને અસર થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. અને 7 ઝોનમાં આવેલા 18 પ્લોટની યાદી ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેન તરફથી ફાયર વિભાગને આપવામાં આવી, જેના કારણે દિવાળીના સમય દરમિયાન કોઈ પણ મોટી હોનારત ન થઈ શકે. પરંતુ કોર્પોરેશનના બે વિભાગમાં સંકલનના અભાવના કારણે પ્રતીક્ષા એ પ્રકારની જાણે કોર્પોરેશન કરી રહ્યું હોય કે ક્યારે તણખલું આ ગ્રીન વેસ્ટ ઉપર પડશે અને આગ લાગવાનો કોલ મળશે તે વખતે પ્રશાસન છે તે કામ કરવા માટે દોડવાની તૈયારીમાં હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
Diwali પૂર્વે અલગ અલગ વિભાગોએ જે દિવાળી સમયમાં ધ્યાન રાખવા જેવી બાબતો છે એના ઉપર ચર્ચા કરવામાં આવી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ 18 પ્લોટની અંદર ગ્રીન વેસ્ટ જમા કરવામાં આવે છે. વર્તમાન સમયમાં આપણે એને ક્રશર મશીનથી એને પાવડર ફોર્મની અંદર ડાયવર્ટ કરીએ છીએ, પણ આ ક્રશ કરેલો જે પાવડર ફોર્મનો જે લાકડું છે એ આ 18 અલગ અલગ પ્લોટમાં હોય છે. આ સમયે દિવાળીના સમયે આગ લાગવાના બનાવો ના બને એની તકેદારીના ભાગરૂપે આજે લાકડું અથવા તો લાકડાનો વેર અથવા તો જે છે એની ઉપર વોટરિંગ કરી અને એને ડ્રાય કરવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત આ 18 પ્લોટની વિગત ફાયર વિભાગ સાથે સંકલન કરી ફાયર વિભાગને પણ એની જાણકારી આપવાનું અધિકારીઓને સૂચવવામાં આવ્યું છે, જેનાથી કદાચ દિવાળી દરમિયાન કોઈ ઘટના બને તો ફાયર વિભાગ તુરંત ત્યાં પહોંચી શકે.